બ્રેકિંગ બનાસકાંઠા, ભાભર બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતો થવાના કિસ્સાઓમાં વધારો થતાં પોલીસ દ્વારા પણ અકસ્માતો નિવારવા માટે અથાગ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા જોવા મળ્યા હતા. જેમાં ભાભર પોલીસે હેલ્મેટ વગર નીકળતા બાઇક ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટ આપીને અકસ્માત નિવારવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. જેમાં ભાભર ડીવાયએસપી અનિલ કુમાર સિસરા અને ભાભર પીએસઆઈ એનપી સોનારા તેમજ પોલીસ સ્ટાફ દ્વારા ભાભર શહેરમાં આવતા જતા બાઇક ચાલકોને વિનામૂલ્યે હેલ્મેટ આપીને અકસ્માત બાબતે સજાગ રહેવાની અને હેલ્મેટ સાથે રાખવાની સલાહ આપવામાં આવી હતી. જેમાં ભાભર પોલીસ સ્ટાફ હાજર રહીને હેલ્મેટ વિહોણા આવતા જતા બાઇક ચાલકોને હેલ્મેટ આપવામાં આવ્યા હતા. જોકે ભાભર વિસ્તારમાં ભાભર પોલીસની સતત પોતાની કામગીરીમાં અગ્રેસર રહ્યા જોવા મળ્યા હતા. જોકે હજુ પણ ભાભર શહેરમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે તો સીસીટીવી કેમેરાનું પોલીસ મેનેજમેન્ટ કરવા માટે તૈયારી દર્શાવી જોવા મળી હતી. પૂર્વ સમયમાં પણ ભાભર પોલીસ દ્વારા અનેક ગુનાઓ શોધવામાં સફળતા મેળવી હતી. જેમાં ભાભર પોલીસની સતર્કતાથી અનેક વખત ચોરી, લૂંટ જેવા ગુનાઓ અટકાવવામાં અગ્રેસર રહ્યા હતા. ત્યારે વધુમાં ભાભર પીએસઆઈ એનપી સોનારાએ ભાભરની નામકીત સ્કૂલોમાં વિદ્યાર્થીઓને પોલીસના નિયમો તેમજ ટ્રાફિકને લગતા નિયમો બાબતે અનેક વખત કાર્યક્રમ કરીને જાણકારી આપી હતી. જોકે ભાભર પોલીસે સાબિત કરી બતાવ્યું કે પોલીસ પ્રજાની મિત્ર છે. બનાસની અસ્મિતા સાથે બ્યુરો રિપોર્ટ, ભાભર સુઈગામ, બનાસકાંઠા.